10 દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ આજે અનંત ચતુર્દશીના દિવસે લોકોએ અશ્રુભીની આંખે ગણપતિને વિદાય આપી છે. ત્યારે આજે વહેલી સવારથી અમદાવાદ સહિત દેશભરમાં અગલે બરસ તું જલ્દી આનાના જયઘોષ સાથે ગણેશ વિસર્જન શરૂ કરવામાં આવ્યું છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર વરસતા વરસાદની વચ્ચે પણ લોકો વિઘ્નહર્તાને ભાવભીની વિદાય આપી રહ્યા છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિતના શહેરોમાં વિસર્જન માટે કૃત્રિમ કુંડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને આ સ્થળોએ ફાયર બ્રિગેડ તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભારત હાલ ઓલિમ્પિક ગેમ્સની યજમાની કરવાની તૈયારી કરી રહ્યું છે, જેને પગલે અમદાવાદમાં નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાના હોવાથી નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આસપાસ ચાંદખેડા અને મોટેરા વિસ્તારમાં દબાણો હટાવવામાં આવી રહ્યા છે. ત્યારે ઘરવિહોણા બનેલા લોકો આ મામલે કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને અમદાવાદ કોંગ્રેસ શહેર પ્રમુખે પણ આ મામલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ અંગે સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા કે કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર તંત્ર દ્વારા તેમના મકાન તોડવામાં આવી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે અને આવતીકાલે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરીને અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે અત્યંત ભારે વરસાદની આગાહીને ધ્યાને લઈ મુખ્ય સચિવ પંકજ જોશીના અધ્યક્ષસ્થાને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિ તેમજ રાહત કમિશનર અલોકકુમાર પાંડે ઉપસ્થિત રહ્યા હતા.